સમાજવાદી પાર્ટીના સાંસદ રામજીલાલ સુમન દ્વારા રાણા સાંગા વિરુદ્ધ અભદ્ર ટિપ્પણી કરવામાં આવી હતી, જેને લઈને ક્ષત્રિય સમાજમાં ભારે રોષ ફાટી નીકળ્યો છે. ત્યારે કરણી સેનાએ પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપીને વિરોધ નોંધાવ્યો હતો. ઓલપાડ ક્ષત્રિય સમાજના આગેવાનો અને કરણી સેનાના યુવાનો દ્વારા ઓલપાડ પ્રાંત કચેરી ખાતે ભારે સૂત્રોચ્ચાર કરી પોતાનો વિરોધ નોંધાવ્યો હતો અને સમાજવાદી પાર્ટીના સાંસદ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી અને સાંસદ પદથી દૂર કરવાની માંગ સાથે રાષ્ટ્રપતિને સંબોધી ઓલપાડ પ્રાંતને આવેદનપત્ર આપ્યું હતું.
સેના દ્વારા આપશે સાહેબને અમે આવેદનપત્ર આપી અને અમારો વિરોધ નોંધાવ્યો છે અને આપ પાસે એવી આશા રાખીએ કે અમારો અવાજ તમે ઉપર સુધી પહોંચાડો. સમાજવાદી પાર્ટીના સાંસદ રામજીલાલ સુમન દ્વારા વીર શિરોમણી રાણા સાંગાની વિરુદ્ધમાં અભદ્ર ટિપ્પણી કરવામાં આવી હતી. જે પ્રમાણે વર્ષોના વર્ષો સુધી
ખાલી રજપૂત સમાજની, બધા સમાજને સાથે લઈને ચાલીએ છે કે આપણા સમાજ વિશે કે હિન્દુત્વ વિશે.
સાહેબ, હવે પહેલાં તમને વિષય સમજાવી દઉં કે 2 દિવસ પહેલા.
સૌને નમસ્કાર. હું પ્રિન્સ મહિડા, રાજપૂત સમાજ કરણી સેનાના પ્રવક્તા તરીકે અને ઓલપાડ તાલુકા રાજપૂત કરણી સેનાના સૌ નવનિયુક્ત હોદ્દેદારો દ્વારા આજ રોજ જે પ્રમાણે ભારતના લોકતંત્રમાં, લોકતંત્રના મંદિરમાં રાજ્યસભાના સાંસદ સમાજવાદી પાર્ટીના રામલાલજી સુમન દ્વારા જે પ્રમાણે રાણા સાંગાની વિરુદ્ધમાં અભદ્ર ટિપ્પણી કરવામાં આવી હતી, એના સંદર્ભે આજ રોજ ઓલપાડ તાલુકા પ્રાંત અધિકારી શ્રીને અમે આવેદન પત્ર આપીને અમારો વિરોધ નોંધાવ્યો છે. 80 ગાવો લાગ્યા હતા જેના તન ઉપર એક પણ વ્યથા નહોતી મન ઉપર, એવા મહારાણા સાંગાની વિરુદ્ધમાં આવી અભદ્ર ટિપ્પણી રાજપૂત સમાજ ક્યારે ન ચલવી લેવામાં આવશે. અને રાજપૂત સમાજ દ્વારા આજરોજ ઓલપાડ તાલુકાની ધરતી પરથી આપના માધ્યમથી કહેવા માંગીએ છીએ કે ઓલપાડથી આગ્રાની દૂરી દૂર નથી, સમય આવે તો આગ્રા સુધીની કૂચ કરવા માટે પણ કરણી સેના તૈયાર છે.